મચ્છરોથી છુટકારો મેળવવા માટે કોઇલ, મચ્છર લાઇટ અને બજારમાંથી વિવિધ પ્રકારની પ્રોડક્ટ્સનો આપણે ઉપયોગ કરીએ છીએ, પરંતુ તેનાથી સ્વાસ્થ્યને ઘણું નુકસાન થાય છે. ખરું કહ્યું ને? તમારી આ પરેશાની દૂર થઈ જશે જો તમે ઘરમાં રોપશો આ ખાસ છોડ. મચ્છર તમારા ઘરમાં એન્ટ્રી પણ નહીં મારી શકે. જાણો કયા છે આ છોડ. ચોમાસાની ઋતુ નજીક આવતા જ મચ્છરોનો ઉપદ્રવ વધી જતો હોય છે. સાંજ પડતા જ મચ્છરોની આખી સેના તમારા ઘર પર કબજો કરી લેતી હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળે છે. આ મચ્છરોના કારણે તમારી શાંતિ ક્યાંક ખોવાઈ જાય છે. જો કે લોકો મચ્છરોથી છુટકારો મેળવવા માટે કોઇલ, મચ્છર લાઇટ અને બજારમાંથી વિવિધ પ્રકારની પ્રોડક્ટ્સ લઈ આવે છે, પરંતુ તેનાથી સ્વાસ્થ્યને પણ નુકસાન પહોંચે છે અને મચ્છરો પણ જતા નથી. આવી સ્થિતિમાં તમે મચ્છરોને દૂર કરવા માટે પ્રકૃતિની મદદ પણ લઈ શકો છો. ચોમાસાની સિઝન આવતાની સાથે જ સુંદર હરિયાળી ઉપરાંત જે સમસ્યા વધી જાય છે તે મચ્છરોની છે. મચ્છર તમને વરસાદમાં સૂવા નહીં દે, તેથી તમારા ઘરમાં આ છોડ લગાવો. તમે શોધશો તો પણ તમને એક પણ મચ્છર નહીં મળે. આ છોડનું નામ છે લેમન બામ. આ એક સુપર અસરકારક મચ્છર ભગાડનાર છોડ છે. એક્સપર્ટના મતે આ છોડ મચ્છરોને ભગાડવા માટે સૌથી અસરકારક માનવામાં આવે છે. ન માત્ર ચોમાસામાં પરંતુ દરેક ઋતુમાં તે મચ્છરોને તમારા ઘરમાંથી દૂર રાખે છે. આ છોડ એક ફુદીનાના પરિવારનો છોડ માનવામાં આવી રહ્યો છે. આ છોડનો ઉપયોગ પ્રાચીન સમયમાં તણાવ અને ચિંતા ઘટાડવા, ઊંઘને પ્રોત્સાહન આપવા, ભૂખ વધારવા અને ગેસ તેમજ પેટની સમસ્યાઓથી રાહત મેળવવા માટે કરવામાં આવતો. આ છોડ બી મલમ, ક્યોરોલ, dropsy plant, honey plant, melissa, sweet balm અને સ્વીટ મેરી નામથી પણ ઓળખાય છે. આ સિવાય પણ અન્ય કેટલાય છોડ છે જે મચ્છરોને ભગાડવા માટે ઘણા ઉપયોગી સાબિત થાય છે, જેમાં આવે છે લેમન ગ્રાસ, ફુદીનો, રોઝમેરી, લવંડર, સિટ્રોનેલા. તમે તમારા ઘરમાં લેમન ગ્રાસ વાવી શકો છો. મચ્છરોને તેની ગંધ બિલકુલ પણ પસંદ નથી હોતી. લેમન ગ્રાસના છોડની ગંધ સાંભળીને મચ્છર પરેશાન અને બેચેન થઈ જાય છે અને તે તમારા ઘરમાં પ્રવેશતા નથી. મચ્છરોના આગમનને ઘટાડવા માટે ફુદીનાનો છોડ લગાવો, તેનાથી મચ્છર આપોઆપ દૂર થઈ જશે. લવંડરનો છોડ પણ ખૂબ જ સુંદર લાગે છે. તેનાથી ઘરની સુંદરતા તો વધશે જ, સાથે તેની સુગંધથી મચ્છર પણ નહીં આવે. મચ્છરોથી બચવા માટે તમે સિટ્રોનેલા છોડ પણ ઉગાડી શકો છો. તેની સુગંધ મચ્છરોને ઘરમાં આવતા અટકાવે છે.
ચોમાસું જ્યારે આવતું હોય તો ઘણા બધા પ્લાન્ટ્સ તમે એવી રીતે વાવી શકો કે જેનાથી મચ્છરો ભાગી જાય. લવંડર કરીને એક પ્લાન્ટ્સ આવે છે, જેનાથી તેની તૈલી જે તેલ હોય છે એના વાસથી ઘણા બધા મચ્છરોની સાથે માખીઓ, જે ઉપદ્રવી માખીઓ છે, દૂર ભાગતી હોય છે. મેરીગોલ્ડ કરીને એક ગ્રાસ છે, જે મેરીગોલ્ડ પણ મચ્છરોને ભગાડતા હોય છે અને બીજા ઘાસને, એના જેવા જે જીવાત છે એનાથી દૂર રાખતા હોય છે. સિટ્રોનેટા ગ્રાસ, જેને આપણે લેમન ગ્રાસ કહીએ, એ તો હંમેશ બધા જાણતા હોય છે, એનાથી મચ્છરો દૂર ભાગતા હોય છે. એક કેટમિન્ટ આવે છે. કેટમિન્ટ ગ્રાસ એટલે ડીઈઈ કરતાં 10 ગણું એ વધારે તીવ્ર છે. એમાં કોબીના, ગાજરના, મચ્છરો, ઉપદ્રવી માખીઓ પણ દૂર જતી હોય છે. એક રોઝમેરી પ્લાન્ટ આવે છે, જે રોઝમેરી પણ તમારા મચ્છરોને દૂર ભગાડતા હોય છે. નીલગિરી છે, નીલગિરી પણ એની તીવ્ર વાસથી ઘણા બધા મચ્છરોને, જે ઉપદ્રવી માખીઓ દૂર જતી હોય. અને એક તુલસી છે, તુલસી સાથે ડમરો પણ છે. તો આ બધા પ્લાન્ટ્સ તમે એવી રીતે વાવી શકો ઘરની આજુબાજુ કે જેથી તમે તમારું સ્વાસ્થ્ય સારું રહે, ઉપદ્રવી માખીઓ, મચ્છરો તમારા ઘરમાં ના આવે. અને આ વાવવા જ જોઈએ, કારણ કે આ ઘણી બધી તમે દવાઓ જે લો એના કરતાં આયુર્વેદિક ઔષધિ આની અંદર એક શ્વાસ તરીકે, સુગંધ તરીકે આવતી હોય છે અને ઘણીવાર તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. જી.